તો કા ઉત્તરા લેવાલી તો મસ્ત બરોબર બરોબર ફૂટ નાક ના કરો જનપતિ બાબા ગંગલા મૂર્તિ હાલે ને ડોલુ માંગે આવલે સમજી આજુ બરોબર એવને માંગે ગણપતિ બાબા હા ઉત્તરા લેવા આવો તેવા આવો ને મંટો કોટા બો કોટા બો એ ગણપતિ

No, no,

아, 그래, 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 그 그래, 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 그래,

मंगलम रुंदनती नाे रुंदनती नरी वाय देव जय देव जय मंगलमंगलम दर्शन मात्र मना दर्शन मात्र धामनात्मली पी ताम्रणिमन वंदनांदना

યા કદી લાલા થાંક્યા થા ગલતો હતા અજુડા યુટ્યુબ કરતા હતા નો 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 જમબા જમકેઓ ખાલી દે ખાલી દે ખાલી દે ગરી સેલી ગાતો છો આ છે ઘે આ છે ઘે આ તા કાય આ ચિત્ર આ તા ઘે સાનું અંગદજી કાયા વાસ્તવિક કરી મોબાઈલ કસા ગાને

i અલુ તો ના Aduh, <tuk> aduh, aduh! Warna lembabnya berani, kan? Banyak banget! Wah, waw, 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 waw! Sama-sama! Ini kan, waduh, কেস <laughs>